મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન અનેક પક્ષોએ પોતાના મોટાભાગના ઉમેદવારો પણ જાહેર કર્યા છે, જે પોતાના ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. ત્યારે rajkotની લોકસભા બેઠક ઉપરથી ભાજપે કેન્દ્રીય મંત્રી Parshottam Rupalaને મેદાને ઉતાર્યા છે. પરંતુ તમને જણાવી દઈએ કે કેન્દ્રીય મંત્રી Parshottam Rupala દ્વારા પાછલા દિવસોમાં ક્ષત્રિય સમાજને લઈને વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હતી, જે બાદ ક્ષત્રિયોમાં રોષ જોવા મળ્યો હતો અને જેનો ઉગ્ર વિરોધ પણ થઈ રહ્યો છે. પરંતુ ત્યારબાદ Parshottam Rupalaએ બે વાર માફી પણ માંગી હતી, પરંતુ ક્ષત્રિય સમાજમાં રોષ થમવાનું નામ નથી લેતો. મિત્રો, rajkot Lok Sabha બેઠકના ઉમેદવાર Parshottam Rupalaએ થોડા દિવસ પહેલા જ એક કાર્યક્રમમાં વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. આ મામલે રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં ઠેર ઠેર ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. જોકે રૂપાલાએ માફી માંગ્યા બાદ પણ વિવાદ દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે. ત્યારે હવે આ મામલે Parshottam Rupala વિરુદ્ધ ગોંડલ કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ પણ નોંધાઈ છે. મિત્રો, જેને પગલે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. ગોંડલના ચોરડી ગામના અને ખેતી સાથે સંકળાયેલા હર્ષદસિંહ ઝાલાએ Parshottam Rupala વિરુદ્ધ ગોંડલ કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ નોંધાવી છે. મિત્રો, રૂપાલા વિરુદ્ધ કલમ 499, 500 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મિત્રો, Parshottam Rupalaની અનુસૂચિત જાતિ સમુદાયના એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ અંગે બોલતા સમયે તેમની જીભ લપસી ગઈ હતી, જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, વાયરલ થયેલા વિડીયોમાં રૂપાલાએ કહ્યું હતું કે અંગ્રેજોએ દમન કરવામાં કંઈ બાકી નહોતું રાખ્યું અને મહારાજાઓ નમ્યા, રાજા મહારાજાઓએ રોટી બેટીના વ્યવહારો કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહારો કર્યા. સૌથી વધુ દમન તેમના ઉપર થયું હતું. હજારો વર્ષે રામ તેમના ભરોસે આવ્યો છે.